Rajkot શહેરની ઘટના બાદ ફાયર વિભાગ સહિત વહીવટીતંત્ર, નગરપાલિકા દ્વારા એનઓસી ફાયર સેફ્ટી ન હોય તેવી બિલ્ડિંગમાં સીલ મારવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલી મુખ્ય બજારની ધર્મશાળાની પાછળના ભાગે જોખમી જર્જરિત ઇમારત ગમે ત્યારે પડી શકે તેવી હાલતમાં જોવા મળી આવી છે. હાલમાં ગાબડા પડી રહ્યા છે, તો માર્ગ ઉપર દિવસભર લોકોની અવરજવર હોય છે. તેવા સમયે નગરપાલિકા દ્વારા કાર્યવાહી ન કરવામાં આવે તો ગમે ત્યારે અહીં ભયાનક મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. જેને પગલે રાજુલાના વેપારીઓ દ્વારા આ જર્જરિત ઇમારતને દૂર કરવાની માંગ ઉઠવા પામી છે. તો જિલ્લામાં વહીવટી તંત્ર, નગરપાલિકા દ્વારા ફાયર એનઓસી ન હોય તેવી દુકાનો સહિતને સીલ મારવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે આ જોખમી ઇમારત ક્યારે દૂર કરશે તે સૌથી મોટા સવાલ ઉઠી રહ્યા છે. તો રાજુલામાં જર્જરિત ઇમારતમાં મોટી ભેખડ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો તંત્ર દ્વારા ઝડપથી આ ઇમારત દૂર નહીં કરવામાં આવે તો ગમે ત્યારે મોટો અકસ્માત થવાની શક્યતા રહેલી છે. તો થોડા દિવસ પહેલા જાફરાબાદ શહેરમાં જૂનું જર્જરિત બિલ્ડિંગ ધરાશયી થવા પામ્યું હતું, જેની નીચે કેટલાક લોકો દબાયા હતા તેમજ બે લોકોના આ મામલે મોત પણ નીપજ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.